વિચાર વિસ્તારની જે સિરીઝ ચાલુ કરેલી હતી તેમાં આજે ધોરણ 6ના નવા વિચાર વિસ્તાર સાથે આપણે મળી રહ્યા છીએ. તો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને આ વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી ધોરણ 6ના વિદ્યાર્થીઓ આ વિચાર વિસ્તાર પોતાની બુકની અંદર નોટ ડાઉન કરી અને પરીક્ષાની અંદર સારા ગુણ મેળવી શકે. એવી જ રીતે ધોરણ 6ની સિરીઝ પૂરી થયા બાદ ધોરણ 7 અને ધોરણ 8ના તમામ વિચાર વિસ્તારો જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા હોય છે, એવા તમામ વિચાર વિસ્તારો આપણે અમારી યુટ્યુબ ચેનલ પરથી અમે ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છીએ. તો તેવા વિદ્યાર્થીઓ પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન પ્રેસ કરી રાખજો. તો તેમના માટેની પણ વેબ સિરીઝ ટૂંક જ સમયમાં અમે લઈને આવી રહ્યા છીએ. તો હવે ધોરણ 6ની અંદરનો આજનો વિચાર વિસ્તાર છે, નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. તો આજના વિડીયો સેશનની અંદર આપણે આ વિચાર વિસ્તાર વિશે વધુ માહિતી મેળવવાની છે. મારી તમને વિનંતી છે કે વિડીયો જોતા સમયે તમે બુક અને પેન સાથે રાખજો, અથવા તો વિડીયોના અંતે વિચાર વિસ્તારનો સ્ક્રીનશોટ મેળવી અને તમે તમારા બુકની અંદર વિચાર વિસ્તારને નોટ ડાઉન કરી રાખજો. ચાલો હવે આપણે જોઈએ. આ પંક્તિઓમાં નમ્રતાનો મહિમા દર્શાવ્યો છે. નમ્રતાથી સૌ કોઈ રીઝે છે, જે નમતો રહે છે તેને બહુ માન મળે છે. જેમ કે નદીઓ ઊંચા સ્થાનેથી નીકળી નીચા સ્થાને રહેલા સાગરને મળે છે, તેથી નદીઓ લોકોનું બહુમાન મેળવે છે, નદીઓ પૂજાય છે. ત્યારબાદ આગળ જોઈએ તો નમ્રતા એટલે સરળતા. જેનામાં અભિમાન નથી તે સરળ નમ્ર કહેવાય. તેના વાણી અને વર્તનમાં નમ્રતા હોય છે, તેથી તે સૌને ગમે છે. વિનયી વ્યક્તિ સાથે વાતચીત કરવાનું સૌને ગમે છે. તેના કામ જલ્દી ઉકલી જાય છે, સૌ એનું બહુમાન કરે છે. તો આ રીતે જે છે એ આપણે વિચાર વિસ્તારને રજૂ કરવાનો હોય છે અને અંતમાં આપણે સરળ અને વિનમ્ર બનવું જોઈએ. તો વિચાર વિસ્તારને તમે પરીક્ષાની અંદર આ રીતે રજૂ કરી શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ અચૂકથી અમને કમેન્ટ કરી અને જણાવજો. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો વિદ્યાર્થી મિત્રો.